ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. આધાર કાર્ડમાં સુધારાની સમસ્યાથી રાણપુરમાં આંદોલનની ચીમકી. આધાર કાર્ડમાં સુધારા દરમિયાન જન્મ તારીખ અને અટકની સમસ્યાને લઈને રાણપુર શહેર અને તાલુકાના લોકો ગંભીર હેરાનગતિનો સામનો કરી રહ્યા છે. આધાર કાર્ડ ઓપરેટર અને જન્મ મરણ નોંધણી વિભાગ વચ્ચેના નિયમોમાં વિરોધાભાસને કારણે આ સમસ્યા ઊભી થઈ છે. જન્મ પ્રમાણપત્રમાં અટક પાછળ લખવાની સૂચના હોવા છતાં આધાર કાર્ડમાં અટક આગળ લખવાની માંગ કરવામાં આવે છે, જેના કારણે સુધારાની પ્રક્રિયા અટકી ગઈ છે. આ સમસ્યાને કારણે બાળકોને સ્કૂલમાં પ્રવેશ, સ્કોલરશીપ અને અન્ય સરકારી યોજનાઓનો લાભ મળવામાં અડચણો ઊભી થઈ રહી છે. લોકોએ રાણપુર મામલતદારને આવેદનપત્ર આપી તાત્કાલિક ઉકેલ માટે માંગણી કરી છે. જો સમસ્યાનો ઉકેલ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચેતવણી ગ્રામ પંચાયત અને ગામ લોકોએ આપી. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
સરપંચ શ્રી રાણપુર ગોસુબા પરમાર. જ્યારે જ્યારે લોકો આધાર કાર્ડ કઢાવવા આવે છે ત્યારે અહીંથી એવું કહેવામાં આવે મામલતદાર કચેરીમાંથી કે જન્મ તારીખનો દાખલો કઢાવતા હો. જન્મ તારીખના દાખલામાં સરનેમ પાછળ આવે, એટલે અમારો તલાટી પાછળ અટક લખીને દાખલો કાઢી આપે. અહીંયા આધાર કાર્ડમાં સરનેમ આગળ આવે તો અહીંથી એક કિક મારે કે ભાઈ તલાટી પાસે સુધરાવતા હો. હવે તલાટીને અમે દબાણ કર્યું કે ભાઈ આમાં આગળ પાછળ અટકનું સોલ્યુશન લાવો ને, તો તલાટીનું કહેવું એવું છે કે અમારે એક પરિપત્ર સરકારમાંથી આવ્યો છે કે તમારે અટક પાછળ જ લખવાની. તો આ અટકની આગળ પાછળના હિસાબે લોકો ત્રાહિમામ છે. ગ્રામ પંચાયતે આશરે 10-15 જણા રોજ રજૂઆત કરવા આવે છે, એટલે લોકોનું કામ થાય ઝડપી અને લોકોના વાચા મળે. એટલે અમે ગ્રામ પંચાયતના સદસ્ય અને ગામજનો વતી અમે આજ મામલતદાર સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા. અને જો આ રજૂઆતને ધ્યાનમાં લઈ 7-8 દિવસમાં કામ નહીં પતે તો અમારે ના છૂટકે કે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે. સરકારનો પ્રશ્ન હોય તો પણ અહીં તંત્રમાં બધાને બેસાડેલા છે, રાજ્ય સરકારમાં એ વાત કરે. લોકો તો અહીંયા રોજ ધક્કા ખાય છે, લોકો ગ્રામ પંચાયત તલાટી પાસે ધક્કા ખાય છે. તો હું એવું નથી માનતો કે તંત્રને આ વાતની ખબર ન હોય અને રાજ્ય સરકારને જગાડવા માટે અમારે ના છૂટકે આંદોલન ઉપર ઉતરવું પડશે.
પરવેજ કોઠારિયા, રાણપુર ગ્રામ પંચાયત. રાણપુરના નગરજનો છેલ્લા ઘણા ટાઈમથી આધાર કાર્ડ બાબતે ખૂબ જ હેરાન થતા હતા. સરપંચ પાસે, રાણપુર ગામના સદસ્યો પાસે અનેકવાર રજૂઆત આવતી હતી કે આધાર કાર્ડમાં અમારે સુધારો થતો નથી. અમે અહીંયા આધાર કાર્ડવાળાને ભાઈ પૂછપરછ કરી, ભાઈ કેમ સુધારો થતો નથી? તો એ લોકોનું કહેવું હતું કે અમારા સોફ્ટવેરમાં જન્મ તારીખના દાખલામાં સરનેમ આગળ આવે તો અમે આ ચેન્જ કરી શકીએ અને એ કે એ તમારે ગ્રામ પંચાયત લેવલે કરવાનું હોય. અમે તલાટીશ્રીને પૂછ્યું કે ભાઈ તમે આ સરનેમ આગળ કેમ નથી લખતા એમ, તમે સરનેમ આગળ લખીને આપો. તો એમનું કહેવું હતું કે ભાઈ સરકારનો પરિપત્ર નવો આવ્યો છે કે સરનેમ તમે પાછળ લખી શકો છો. હવે આ બંને વિસંગતતામાં રાણપુર ગામના લોકો ઘણા બધા હેરાન થાય છે ઘણે અને રોજ આ બાળકો આવે છે, એડમિશન મળતા નથી, લોકો રોજગાર પડીને અહીંયા ધક્કા ખાય છે, પણ કંઈ સોલ્યુશન આવતું નથી. રાજ્ય લેવલનો પ્રશ્ન છે, અમે આજથી શરૂઆત કરી છે. જો થોડા દિવસોમાં અમને આનું કંઈ નિરાકરણ નહીં આવે તો રાજ્ય લેવલના પ્રશ્નની શરૂઆત રાણપુરથી થશે અને અમે આને શું કહેવાય નિરાકરણ લાવીને રહેશું.